જય માતાજી, જય માં સોનબાઈ. હું છું જીતુદાન ગઢવી. થોડાક દિવસથી ડાયરાના માધ્યમથી વિવાદના અને વિરોધના બીજ રોપેલ બ્રીજરાજદાન ગઢવી સાહિત્ય ડાયરો મા સરસ્વતીના ખોળા ઉપર બેહી, સ્ટેજ ઉપર બેહી અને વયમનસ્યતા ફેલાય એવા નિમ્ન કક્ષાના કૃત્યો આ લોકોએ કોઈને ટાર્ગેટ કરી ખોટી રીતે બોલવા એ લોકસાહિત્ય કલાકારને અને એક ચારણ તરીકેને ન સાજે એવું આ કૃત્ય. આનાથી વર્ષોથી પેઢી દર પેઢીના વર્ષોના કાઠી દરબારો હારે ચારણોના જે મામા ભાણેજના નાતા, એ નાતાને બંને સમાજની લાગણીઓને ઠેસ પહોંચે એવા આ લોકોના બંનેના કૃત્ય, જેમાં દેવાયતભાઈ ખવડ પણ કાઠી દરબાર હોવા છતાં સ્ટેજ માથે સ્ટેજની ગરિમા, લોક સાહિત્યની ગરિમા કે કાઠી દરબારની ગરિમા કેવી રીતે હચવાય, વર્ષોના અનુભવ હોવા છતાં આ લોકોને હજી પણ સભાનપણે ખબર નથી. વેવલીના, હલકીના, માઈકાંગલીના આવા બધા જે ખરાબ શબ્દો સ્ટેજ માથે બેહી એક કાઠી દરબારનો દીકરો કે ચારણનો દીકરો આવી રીતે બફાટ કરે, મને તો એ લાગે કે લોક સાહિત્ય કરે છે કે ઉશ્કેરણીજનક નવી પેઢીને આ લોકો શું આપશે? એક સંસ્કારને સિંચે એવી એક પણ વાતો આ લોકોની સ્ટેજ માથેથી નથી હોતી. માત્ર ને માત્ર કોઈકની ખોટી ખુશામતો અને કોઈકને ચડાવી દેવા, કોઈકને આમ કરી નાખવું અને એકબીજાના વિરોધમાં હાઇલાઇટ થવા માટે સસ્તી અને ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટેના આ લોકોના કૃત્યથી ખૂબ પોતાની અમારા બધાની લાગણીઓને ઠેસ પહોંચે છે. ત્યારે બ્રીજરાજદાને જે આ કૃત્ય કર્યું, એક સોનબાઈના મંદિરમાં સમાધાન થયા પછી માં હોનબાઈની પણ ગરિમા આ લોકોએ હાચવી નથી. એમાં ખાસ તો બ્રીજરાજદાનનો આ વખતે વાંક છે. બ્રીજરાજદાન જે બોલ્યા એને અમે ચારણ સમાજ વખોડી કાઢીએ છીએ.
અને આ લોકો બંનેને જો કોઈને રાગ દ્વેષ કે અંદર પડેલી કે એકબીજાની ઈર્ષા હોય તો બંને એકબીજા ગમે અહીંયા રોડ માથે કે એમને જ્યાં મજા આવે અહીંયા પોતે એકબીજા પોતાનો હિસાબ કરી લે. બાકી આવી રીતે બોલી એકબીજાના સમાજની લાગણીઓને ઠેસ પહોંચે એવી વાત ન કરો. કાઠી દરબાર થઈ માઈક આંગલીનો ને ભેંસના પેટનો આ બધા વચનો યોગ્ય નથી. આ બધા શબ્દો દેવાયતભાઈ ખવડ માટે પણ યોગ્ય નથી. અને બ્રીજરાજદાન એને એક લોક સાહિત્યનો સ પણ નથી આવડતો. હું તો એમ કહીશ કે જે ઈશ્વરદાન ગઢવી ઈ હલક, ઈ હાકલા, ઈ પડકારા, પરછંદ એવો લોક સાહિત્યનો ઘેઘૂર વડલો, ઘૂઘવતો સાગર, અને જ્યારે એનો દીકરો ઉઠી અને નિમ્ન કક્ષાની જ્યારે વાણી સ્ટેજ માથેથી બોલી નાખે, કોકની લાગણીને ઠેસ પહોંચે એવું બોલે, ત્યારે આ કૃત્ય ખૂબ ને ખૂબ નીચ કક્ષાનું છે. અમે બ્રિજરાજભાઈ સાહિત્યના માધ્યમથી કે બાપના નામથી આ ચરી ખાતાઓ લોકસાહિત્ય કલાકારો મહેરબાની કરી અને આવું બોલી વર્ષોના જે નાતા કોકની હારે તો હરખી રીતે સંબંધ, અમારે બધાને કાઠી દરબાર ડાયરાથી ખૂબ મિત્રતા હોય, મામા ભાણેજના નાતા હોય, સંબંધો હોય. તમારા બંને વચ્ચેના આ ગમે એ વાદ વિવાદ કે ગમે એ કાંઈ હોય તો તમે બે ભરી પીવો. સ્ટેજના માધ્યમથી સ્ટેજની ગરિમા હાચવો અને કોઈને પણ ઠેસ પહોંચે એવું મહેરબાની કરીને ના બોલશો. કોઈ આયોજક છે એ ડાયરો એ મનોરંજન માટે બોલાવ્યો હોય ત્યાં વિરોધરૂપી વાણી પીરસી અને તમે શું સાબિત કરવા માગો એ જ અમને કાંઈ ખબર પડતી નથી. એટલે મહેરબાની કરી સાહિત્યની ગરિમા હાચવો, ચારણ તરીકે ચારણની ગરિમા હાચવો. બ્રીજરાજદાન એક નંબરનો અત્યારે ખોટો માણસ છે, કારણ કે એણે જ આ વિવાદના બીજ રોપ્યા છે. અમે બ્રીજરાજદાનના કોઈ પણ સપોર્ટમાં નથી, પણ મહેરબાની કરી અને દેવાયતભાઈ તમે પણ પોતાની વાણીને લગામ આપો. આનાથી બહુ સારું પરિણામ અમે નથી જોઈ રહ્યા. એટલે મહેરબાની કરી અને અહીંયા આ વાતને સોર્ટ આઉટ કરો. અમે અને બંને સમાજને હું નમ્ર વિનંતી કરું કે એકેને તમે સપોર્ટ ના આપો. એકેયમાં કાંઈ કાઢી લેવાનું નથી. એકેય સમાજને ઉપયોગી કોઈ વાત કરી નથી.
અને સમાજને બખાડવા માટે, સમાજને વઢાડવા માટે આ બે લોકો પેદા થયેલા છે. એટલે મહેરબાની કરી આમના સપોર્ટમાં ના આવો, આમને દૂર રાખો. અને મહેરબાની કરી અને જે કોઈ લોકો આ લોકોના ડાયરા રાખો ને, તો પહેલથી કહેજો કે તમે વિવાદ સર્જન ના કરતા. અમારે કાંઈક સારું સાંભળવું છે, અમારે સારા ગીત સાંભળવા છે, અમારે સારા સંત સાંભળવા છે, અમારે સારી વાત સાંભળવી છે. આવી નીચ અને નિમ્ન કક્ષાની વાતો અમારે નથી સાંભળવી. ઠીક છે, ચારણ તરીકે વધારે બોલાણું હોય, પણ અંદરથી રહેવાનું નથી, એટલા માટે મારે બોલવું પડ્યું છે. જય માતાજી, જય સોનબાઈ.
મળાય.